7:45 અહીં મંદિરે આવ્યો. અહીંયા આવીને અહીંયા જે રૂમ જે છે ને, આમાં કબૂતરોની ચણ હોય છે કાયમ નિત્યક્રમ મુજબ. આવી અને પેલા કબૂતરોને ચણ નાખું અને પછી મંદિરના જેવા પગથિયા પાસે ગયો એટલે મંદિરનું લાસ્ટ પગથિયું જેવો ચડ્યો, જ્યાં આપણે બેલ વાગે છે ભગવાનનો, ત્યાં પહોંચ્યો ને મેં મંદિરને ખુલ્લું તો મંદિર હતું જ, પણ ત્યાં જોયું તો મને મહાદેવ કે મહાદેવની સાથે જે અર્ધચંદ્રાકાર જે એનું આપણે થાળું ગુજરાતીમાં કહીએ, એ મને દ્રષ્ટિપાત ન થતા મને તો થોડો પેલા આઘાત જ લાગ્યો કે આ મહાદેવ ક્યાં ગુમ થઈ ગયા. પછી હું આગળ વધ્યો જ નહીં. નંદી જે છે નંદીની પાછળ જ ઊભો રહી અને મેં બહાર આવીને પેલા ફોટો પાડી લીધો અને આજુબાજુ મેં નજર કરી. પછી અમારા બાપુ એના મોહન છે ભીખુગીરી બાપુ, એમને મેં ટેલિફોનિક ફોન કર્યો. પછી એમના બે સનને ફોન કર્યો અને એમને મેં આ વસ્તુની જાણ કરી. અને પછી મેં કલ્યાણપુર પોલીસ સ્ટેશનનો નંબર મેળવી ત્યાંના અધિકારીને ફોન કરી અને મેં એની વિગત એમને જણાવી કે આવી ઘટના બની ગઈ છે.
આ કૃત્ય કોના દ્વારા કરવામાં આવ્યું એ કોઈ શંકા?
હવે એ તો આમાં તો અમે તો આજના તો મહાદેવના શૃંગાર માટેની બધી સામગ્રી જો અંદર પડી છે. કાલે શિવરાત્રી એટલે આજે હું બહારનું જે હોય બધું શૃંગાર ને એવું બધું કરવાનું હોય મંદિરનું, એના માટે હતા તે આવો તો બધું કોઈ કલ્પના ન હોય ને કે આ લેવલનું કાર્ય તો કેવી રીતના કલ્પી ન શકે, અકલ્પ્ય કાર્ય છે.
અગાઉ ક્યારે એવું કઈ થયેલું હતું?
ના, કદી કોઈ નહીં. આ તો મંદિરે કોઈ અજાણ્યા માણસો આવે ને તો એ સંતુષ્ટ થઈને જાય. અહીંયા અમારે સાત્વિક પૂજાનો મહિમા છે. હા, આ સાત્વિક પૂજાનો મહિમા છે. અહીંયા કોઈ પણ સ્ત્રી કે પુરુષ, નાના કે મોટા, કોઈ પણ આવે એને અમે એને જેવી એવી ઈચ્છા મુજબની પૂજાપાઠ કરી અને કોઈ પણ પ્રકારના પ્રલોભન કે કોઈ પણ પ્રકારના ચાર્જ નથી. ઇવન પૂજારી પહેલેથી જ કહી દે છે કે ભાઈ, તમે દક્ષિણા માટે હું તમને પૂજા અહીં કરાવતો નથી, તમને પૂજા કરાવવી એ મારું કર્મ, ધર્મ અને કર્તવ્ય રહેલો. તમને જે એમાં સંતોષ થયો ને પૂજા કરવી, એમાં અમારી દક્ષિણા પહેલેથી ઢગલાબંધ છુપાયેલી, એટલે ભાવથી પૂજા કરો. આ કોઈ લૂંટારાનું મંદિર નથી, આ તો મહાદેવનું મંદિર છે.
બાપુ, આ કેટલા વર્ષ જૂનું છે?
પોલીસ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવી છે?
હવે એ લોકો એની રીતે જે કાર્યવાહી કરતા હોય એ બધું ચાલે જ છે બધું.
ને કેટલા વર્ષ
કેટલા વર્ષ પ્રાચીન છે આ પૌરાણિક મંદિર?
આ મંદિર તો ઘણું બધું પ્રાચીન છે. આમ તો તમે આને જો જૂના મંદિરો જુઓ તો અહીંયા મંદિરો તો આમ કે 7મી ને 8મી સદીના પથ્થરોના અવશેષો મળેલા છે. ઘણી ઘણી વખત આના અવશેષોના મહાદેવનું અર્ધનારેશ્વર સ્વરૂપ છે. અહીંયા મહાદેવનું અર્ધનારેશ્વર સ્વરૂપને કારણે મહાદેવની ઉપર ગંગાધારા ઉતરતી નથી અને ગંગા જળ જળાભિષેકનો મહિમા અને શૃંગારનો મહિમા, આ બે વસ્તુ કાયમી અહીં થતી હોય. કોઈ પણ આવી અને પૂજા અમે શૃંગાર તો અડધી, આ મહાદેવને જળાભિષેક તો અડધી રાતે પણ કરી શકે.
બસ, હવે કોઈ ક્વેશ્ચન નહીં.